Trending farming ચેનલમાં આપનું સ્વાગત છે વાલા મારા ખેડૂતો. હું અહીંયા ઉપયોગ કરવા જઈ રહ્યો છું માઇકોરાઇઝલ નામના બેક્ટેરિયાનો. તે તમાકુમાં હું ઉપયોગ કરી રહ્યો છું આનો. અત્યારે મેં આને ચાર કિલોની ચાર કિલોની બેગ લઈ લીધી છે મેં, અને એને ડોલમાં પહેલાં તો ઓગાળી દેવી. ડોલમાં ઓગાળ્યા પછી એને એક ડ્રમમાં ડ્રમમાં બાલ્ટી થ્રુ નાખી દેવું ઉપર ઉપર. એ પૂરેપૂરું તો ઓગળતું નથી દોસ્તો, એને ઓગાળ ઓગાળ કરવું પડે છે. અને ઉપર પાણી હોય એ પાછું નાખી દેવાનું, ઓગાળવાનું, પાણી નાખી દેવાનું. એ દસ દસથી બાર વખત કરશો તમે એટલે એ કમ્પ્લીટ થઈ જશે દોસ્તો. અને એના પછી એ ઉપરવાળું પાણી હોય એ ડ્રમમાં નાખી દેવું. અને દોસ્તો, એને ડ્રિન્ચિંગ કરવા માટે આપ પંપ સોળ સત્તર લીટરનો પંપ આવે છે તે લઈ શકો છો. અને એ પંપ થ્રુ આપ ડ્રિન્ચિંગ કરશો તો બહુ સારું રિઝલ્ટ મળશે. અને આ એક ખાતર, તમે જુદા જુદા ખાતરો વાપરો છો એ તમારા છોડને પૂરેપૂરા મળતા નથી. એ આ બેક્ટેરિયા છે એ ખાતરને શોષીને અને છોડને આપવાનું કામ કરે છે. એટલે આનો ઉપયોગ તો બહુ જ સારો છે. અને રિઝલ્ટ મેં મારા ગયા વખતે બટાકામાં નાખેલું, બટાકામાં પણ સારું મળ્યું હતું. અને મેં તમાકુમાં પણ ઉપયોગ કરેલો હતો, એ તમાકુનું તો રિઝલ્ટ યાર ખતરનાક મળ્યું હતું. એટલે આનો ઉપયોગ કરો દોસ્તો. અને તમે જુદા જુદા ખાતરો અને મોંઘવારીમાં આ સસ્તું ને સારું ઉપયોગ કરો, અત્યારે ડ્રિન્ચિંગ કરો. અને તમાકુમાં તો તમે તમે તમાકુ લગાવ્યા પછી એક વખત પાણી આપી દેવું અને એના પછી બે ત્રણ દિવસ પછી તમારે પાણી ના લગાવવાનું, ડાયરેક્ટ ડ્રિન્ચિંગ જ કરવાનું, બહુ સરસ રહેશે દોસ્તો. ચલો, મારા વીડિયો ને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો.